ઉપલેટા પંથકમાં પણ બારે મેઘ ખાંગા થયા છે. સમગ્ર પંથકમાં ચારથી આઠ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, જેમાં લાઠગામ નજીકના કોઝવે પર પાણી ફરી વળ્યા હતા, તો મોજ ડેમમાં પણ નવા નીરની આવક થઈ છે. ઉપલેટાના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ પડી ગયો છે, જેમાં ભાયાવદરમાં ત્રણ ઇંચ, ગઠાળામાં ચાર ઇંચ, મેખાટીંબીમાં પાંચ ઇંચ અને નાગાવદર ગામમાં છ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ખાસ કરીને લાઠ ગામમાં આબ ફાટ્યું હોય તેમ માત્ર પાંચ જ કલાકમાં આઠ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો હતો, જેને કારણે લાઠગામ સહિતના કોઝવે પર પાણી ફરી વળ્યા છે અને સતાવડી તથા લાઠગામ સંપર્ક વિહોણા બન્યા છે.
પૃથ્વીરાજસિંહ ચુડાસમા, લાઠ સરપંચ. રાત્રે બાર વાગ્યાથી અવિરત વરસાદ ચાલુ થયેલ છે, જેમાં સવારે સાત વાગ્યા સુધીમાં આઠ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે અને હાલમાં અવિરત વરસાદ ચાલુ છે. ગામની ફરતે જોઈએ તો જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાણી છે. તેમજ અમારા લાઠ ગામે વાહન વ્યવહાર પણ બંધ છે, જેમાં અહીંયા જ વહેલી સવારથી લઈ વિદ્યાર્થીઓ તેમજ મુસાફરો લગભગ ત્રીસથી ચાલીસ જેટલા લાઠ ગામે રોકાયેલા છે. તેમજ એસટી બસ પણ રોકાયેલી છે, અન્ય પ્રાઇવેટ વાહનો પણ રોકાયેલા છે. એટલે બહારથી જે વાડી વિસ્તારમાં મજૂરો છે તે પણ અત્યારે વાડી વિસ્તારમાં જ રોકાયેલા છે અને તેમને પણ સેફ જગ્યાએ રાખેલા છે. એટલે આવી રીતે જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે, વાહન વ્યવહાર બંધ છે અને આ આવનારા સમયમાં પણ ઘણી વખત અમે સરકારશ્રીમાં રજૂઆતો કરેલી છે. એટલે જો આવી રીતે કોઈ વાહન વ્યવસ્થા ચાલુ થાય જલ્દીમાં જલ્દી, બસ એ જ અમારી માગણી છે. એ જ વસ્તુ તેમજ વાવણી લાયક વરસાદ પણ થયો છે, તો ખેડૂમાં ખુશીનો માહોલ પણ જોવા મળે છે અને આઠથી દસ ઇંચ જેવો વરસાદ પડી ગયેલ છે. બસ એ જ વસ્તુ.
તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિર. આજે વહેલી સવારે છેલ્લા ચાર વાગ્યાથી ગઢાળા તેમજ આજુબાજુ વિસ્તારમાં ખૂબ જ વરસાદ હોવાથી આજે ગઢાળા ગામ પાસે આવેલ મોજ નદીમાં જે શેકડેમ બનાવેલ છે તે સંપૂર્ણપણે ભરાઈ ગયેલ હોય, જેથી ખેડૂતોમાં પણ ખૂબ જ આનંદની લાગણી ફેલાણી છે. તેમજ અત્યારે જે વાવેતર કરેલ છે તેને માથે પણ આ વરસાદ હોવાથી ખૂબ જ પાકને પણ ખૂબ જ લાભ થયેલ છે. અત્યારે સતત મોજ ડેમ માથે પણ વરસાદ ચાલુ છે.
તો મોજ ડેમમાં પણ ત્રણ ફૂટ જેટલા નવા નીરની આવક થતાં હાલ ડેમની જળ સપાટી ઓગણત્રીસ પોઈન્ટ પાંચ ફૂટ પર પહોંચી ગઈ છે. આ પંથકના ખાખી જાડિયા ગામ નજીક આવેલી રૂપાવટી નદીમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. જયેશ મારડિયા, Gujarat News, Upleta.